જય માતાજી મિત્રો, તો આજે આપણે જવાનું છે મેલડી માના મંદિરે. એ મંદિર ક્યાં આવેલું છે હું લાસ્ટમાં તમને કહું છું, બન્યા રહો વિડીયોમાં. જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ મેલડી માના મંદિરે. જો મિત્રો, આ મંદિર છે. ચાલો દર્શન કરીએ મિત્રો. જો મિત્રો, તો મિત્રો અહીંયા દર રવિવારે દૂર દૂરથી લોકો ચાલતા આવે છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે મિત્રો. અહીંયા બહુ જ પબ્લિક આવે છે મિત્રો રવિવારે, એ પણ ચાલતા. જો મિત્રો, આ મંદિર છે. જો મિત્રો, તો મિત્રો આ મંદિર આવેલું છે ખીમણાથી 3 કિલોમીટરના અંતરમાં આવેલું ખોડલા ગામ છે. તે હાઈવે ઉપર જ આ મંદિર આવેલું છે મિત્રો. અને ભીલડીથી 6 કિલોમીટર દૂર થાય છે મિત્રો. કોણ કોણ અહીં દર્શન કરવા આવેલું છે મિત્રો, કમેન્ટ જરૂરથી કરજો. આ બાજુ ખીમણા છે મિત્રો. જો મિત્રો, બહારથી મંદિરનો નજારો કંઈક આવો છે અને બાજુમાં એક હોટલ પણ છે મિત્રો, જોઈ શકો છો તમે. તો મિત્રો મળીએ આગલા બ્લોગમાં. અમારા આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય માતાજી, જય મેલડી માતા.